નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે વાત કરીશું જીરુના ભાવ મુદ્દે અને તેના વિશે ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો, તે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જીરુના ભાવ વિશે વાત કરીએ તો હાલ જીરુના ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને છ હજાર રૂપિયા સુધી જીરુના ભાવ બોલાઈ રહ્યા છે. હાલ તો જીરુના ભાવમાં કોઈ ખાસ મોટો ઉછાળો જોવા મળ્યો નથી. જીરુના ભાવમાં ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. હાલ તો જીરુના ભાવ જે બોલાઈ રહ્યા છે તે જ રીતે બોલાઈ રહ્યા છે. જીરુના ભાવમાં કોઈ મોટો ઉછાળો આજે જોવા મળ્યો નથી. તો મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ એટલે વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચા ભાવ આજે બોલાયા છે. જેની વાત કરીએ તો ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો એંશી રૂપિયા, એટલે કે સૌથી ઊંચા ભાવ આજે જીરુના બોલાયા છે ઊંઝા માર્કેટયાર્ડની અંદર. તો મિત્રો, હવે અમરેલી અને સાવરકુંડલા માર્કેટયાર્ડની વાત કરીએ તો જીરુના ભાવ વિશે વાત કરીએ તો અમરેલી માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ એટલે કે ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો રૂપિયા બોલાયા છે. જ્યારે સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો રૂપિયા સુધી જીરુના ભાવ આજે બોલાયા છે સાવરકુંડલા અને અમરેલી માર્કેટયાર્ડની અંદર. હાલ જીરુના ભાવની વાત કરીએ તો જીરુના વાયદા વિશે વાત કરીએ તો જીરુનો વાયદો ત્રેવીસ હજાર પાંચસોની સપાટીએ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુના ભાવ મુદ્દેની ચર્ચા. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી આપણી ચેનલ દ્વારા આપવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.